जाति बंधन तोड़कर नई राह दिखाई, शोषितों की पीड़ा को वाणी दिलाई। संविधान के निर्माता, समता के दूत, ભારત માતા કે હૈ યે સપૂત. આજે સમગ્ર દેશમાં ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. 134 વર્ષ પહેલા ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ રામજી આંબેડકરનો જન્મ થયો હતો, જેઓ બંધારણના શિલ્પી તો કહેવાય જ, આ સાથે દેશને એક નવી સિદ્ધિ તરફ જવા માટેનો માર્ગ પણ બતાવ્યો. આજે તેમના જીવન ચરિત્ર પર તો વાત કરવી જ છે, પણ એવી ઘણી બધી ઘટનાઓ છે જેના વિશે શાયદ આપણને ખ્યાલ પણ નહીં હોય. તો આજે આ તમામ બાબતો પર ચર્ચા કરીશું અમારા વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં. નમસ્કાર, આપની સાથે હું છું નંદિની શકુંતલા અને આજે આ વિશેષ ચર્ચામાં અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે પ્રોફેસર અરુણ વાઘેલા. તેઓ પ્રોફેસર છે ગુજરાત યુનિવર્સિટીના ઇતિહાસ વિભાગમાં. આ સાથે વર્ચ્યુઅલી અમારી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર અમિત જ્યોતિકર સર. સર, આપ બંનેનું આજના આ વિશેષ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીએ તે પહેલા દૂરદર્શન દ્વારા ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ પર પ્રસ્તુત છે આ ખાસ અહેવાલ.
ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે 135મી જન્મ જયંતિ છે. ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર કાયદાશાસ્ત્રી, રાજનેતા, તત્વચિંતક, નૃવંશશાસ્ત્રી, ઇતિહાસકાર અને અર્થશાસ્ત્રી તેમજ અનેક વિષયના જાણકાર હતા. માત્ર ભારત જ નહીં, વિશ્વના અનેક દેશોમાં આ દિવસ ઉજવવામાં આવે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ દર વર્ષે 14મી એપ્રિલે દેશભરમાં ઉજવવામાં આવે છે. ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરને ભારતીય બંધારણના પિતા કહેવામાં આવે છે. તેમનો જન્મ 14મી એપ્રિલ 1891માં મધ્યપ્રદેશના મહુમાં એક સામાન્ય ખેડૂત પરિવારમાં થયો હતો. ભીમરાવ આંબેડકર એ રામજી સકપાલના 14 સંતાનોમાંના એક હતા. તેમણે મુંબઈની એલ્ફિન્સ્ટન હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો અને 1907માં મેટ્રિકની પરીક્ષા પાસ કરી. 1912માં અંગ્રેજી વિષય સાથે મુંબઈ યુનિવર્સિટીમાં બીએની પરીક્ષા પાસ કરી. ભીમરાવ આંબેડકરને 1913માં વડોદરાના તત્કાલીન મહારાજ સયાજીરાવ ગાયકવાડે ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ મોકલ્યા હતા. તેમણે વિદેશમાંથી 1915માં કોલંબિયા યુનિવર્સિટીમાંથી એમએ અને ત્યારબાદ પીએચડીની ડિગ્રી મેળવી હતી.
ભારતનું બંધારણ લખવા માટે નિયુક્ત કરવામાં આવેલી બંધારણ સભાએ વિવિધ મુદ્દાઓ પર વિચાર કરવા માટે 22 સમિતિ અને 7 પેટા સમિતિની રચના કરી હતી, જેમાં સૌથી મહત્વપૂર્ણ 29 ઓગસ્ટ 1947ના રોજ રચવામાં આવેલી ડ્રાફ્ટિંગ કમિટી હતી, જેમાં અધ્યક્ષ અને 6 સભ્યો હતા. બંધારણ સભામાં કોંગ્રેસની બહુમતી હોવા છતાં તમામ સભ્યોએ સર્વાનુમતે ડોક્ટર આંબેડકરના નામનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો. એ સમયે તેઓ કાયદા મંત્રી હતા. બંધારણ સભા 11 વખત મળી. દરેક ડ્રાફ્ટ તૈયાર કરવા માટે ડોક્ટર આંબેડકરે ખુદ 60થી પણ વધુ દેશના બંધારણનો અભ્યાસ કર્યો હતો. 2 વર્ષ 11 મહિના અને 18 દિવસની લાંબી પ્રક્રિયા બાદ ડ્રાફ્ટિંગ કમિટીએ હિન્દી અને અંગ્રેજીમાં 2 કોપી તૈયાર કરી હતી, જેમાં ડોક્ટર આંબેડકરનો અથાગ પરિશ્રમ હતો. 115 દિવસની ચર્ચા અને 2473 સંશોધન બાદ 26 નવેમ્બર 1949ના રોજ બંધારણ અપનાવવામાં આવ્યું. સ્વતંત્ર ભારતમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરે દેશ પર તેમની અમિટ છાપ છોડી છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
દર્શક મિત્રો, આ ચર્ચામાં આગળ વધીએ. પહેલો પ્રશ્ન મને અરુણ સર તમને કરવો છે કે તમે જ્યારે ઇતિહાસની વાત કરીએ છીએ આપણે, ત્યારે ડૉક્ટર ભીમરાવ આંબેડકર સરને જે એમના જીવન ચરિત્રને જે વાંચવાની જે તમે શરૂઆત કરી, તો એ અનુભવ કેવો હતો અને કઈ રીતે તમે એમના ચરિત્રને, એમના જીવન ચરિત્રને જોવો છો?
જી બેન, આવો પ્રશ્ન લગભગ પૂછાતો નથી, પણ આભાર તમારો આટલો સરસ હું અને આંબેડકર આવો સવાલ પૂછવા માટે.
હમ
મારું શૈક્ષણિક જે કેરિયર છે એ બહુ આશાસ્પદ નહોતું.
હા
મારા પિતાજી ફાધર એક પ્રાથમિક શાળામાં ટીચર હતા અને પ્રાથમિક શાળાની એક નાનકડી લાઇબ્રેરીમાં કેટલાક પુસ્તકોની સાથે બાબા સાહેબ આંબેડકરના જીવનચરિત્રો પણ નાના નાના હતા, જે રમેશચંદ્ર પરમાર નામના એક આંબેડકરવાદી લેખકે લખેલા હતા, અને હું એને વારંવાર વાંચતો હતો.
હા હમ હમ હમ
વાંચતો ગયો, વાંચતો ગયો, પણ એ સમયે જે કિશોર અવસ્થા હતી એમાં એમનું જે લાઈફ, એમનું જીવન મિશન એટલું બધું ક્લિક થતું નહોતું.
હમ હમ હમ
પછી જેમ જેમ ઉચ્ચ શિક્ષણ લેતા ગયા, કોલેજમાં અધ્યાપક થયો, ઇતિહાસ લખતો થયો, એ બધા પછી પીજી જ્યોતિકર છે, ડીઆર જાટવ છે અને બીજા જે લેખકો છે એ લેખકોના પુસ્તકોના પરિચયમાં આવવાનું થયું અને એને પરિણામે લાગ્યું કે બાબા સાહેબ આંબેડકરનું જીવન, જે હમણાં જ તમારા રિપોર્ટમાં કહેવામાં આવ્યું કે 14મી એપ્રિલ 1891માં જન્મ થયો અને 6 ડિસેમ્બર 1956ના દિવસે એમનું અવસાન થયું.
હમ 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 જી હમ હમ જી
આ આખો જે સમયગાળો છે, મને એમ લાગે છે કે એમનું જીવન એક મહાકાવ્ય જેવું હતું. એક મહાકાવ્યમાં જેટલા રંગો આપણને જોવા મળે એટલા જ રંગો છે બાબા સાહેબના જીવનમાં મળે.
હમ બિલકુલ. હમ
આરો અવરો, આરો અવરો અને છેવટે એક સફળતા, એ કદાચ મારે ખ્યાલથી બીજા કોઈ મહાનુભાવમાં જે જોવા મળે એના કરતાં અનેક ગણી જે બાબતો છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરમાં જોવા મળે છે.
હમ
એક સંઘર્ષશીલ લાઈફ કેવા પ્રકારનું હોવું જોઈએ અને સંઘર્ષમાંથી એક સફળતા તરફ કેવી રીતે જવાય એનું પ્રત્યક્ષ પ્રમાણ ક્યાંય જોવું હોય તો બાબા સાહેબ આંબેડકર છે.
જી સાચી વાત છે. હમ હમ
એમનું એક સરસ વિધાન છે.
જી
એમણે એમ કહ્યું છે કે હું કોઈ ધૂળનું ટેફું નથી.
હું કોઈ ધૂળનું ઢેફું નથી કે પાણીના પ્રવાહમાં તણાઈ જાઉં. હું તો એક મજબૂત ખડક છું જે પાણીના પ્રવાહને પણ પોતાની દિશા બદલવા માટે ફરજ પાડે છે.
શું વાત છે. જી
આ બાબા સાહેબ આંબેડકરનો જીવન જીવવા માટેનો અને આગળ વધવા માટેનો એક સ્પિરિટ હતો.
જી. અમિત સર, તમને બીજો પ્રશ્ન પૂછવા માંગીશ કે જેમ કે એમણે નાનપણથી જ સંઘર્ષ જોયું છે, તો એ નાનપણમાં એ જે સંઘર્ષ હતું જેના વિશે એમણે ક્યારેય નહોતું વિચાર્યું કે એના ઉપર આટલી બધી પુસ્તકો લખાઈ જશે, એમના જીવનથી આજે આપણે પ્રેરણા લઈશું. એ જીવન સંઘર્ષની શરૂઆત ક્યાંથી થઈ અને કઈ રીતે તેઓ આગળ વધ્યા? જી અમિતજી.
સૌથી પહેલા તો એક યુગ પુરુષના અવતરણ દિન નિમિત્તે દૂરદર્શને જે આ કાર્યક્રમ ગોઠવ્યો છે એના માટે દૂરદર્શનને ખૂબ ખૂબ અભિનંદન, અને હું ત્યાં સ્ટુડિયોમાં હાજર ના રહી શક્યો એ માટે ક્ષમા યાચના તમારી અને માન્ય અરુણભાઈ.
જી.
દુનિયાનો એકમાત્ર યુગ પુરુષ એવો હશે કે જેના જન્મદિવસ મનાવવા માટે સ્વયંભૂ લોકો ઉમટી પડે છે. તમારે કોઈને નિમંત્રણ આપવું નથી પડતું, લોકો સ્વયંભૂ આવે છે.
સાચી વાત છે.
ચાહે વિવિધ પક્ષના હોય, સભા કોઈ સંસ્થા હોય, કોઈ બીજા માણસો હોય, પોતાની જાતે જ ઉતરાઈ જાય છે.
જી.
એનું કારણ શું? કારણ માત્ર એટલું જ કે નેતા છે ને બેન, નંદનીબેન, નેતા માના પેટમાંથી પેદા નહીં થતો, જનમાનસમાંથી પેદા થાય છે.
બિલકુલ.
અને આ એવો નેતા હતો કે જેણે માણસ કમાયા, પૈસા નહીં. એ નિર્વાણ પામ્યા ત્યારે એમને બેંક બેલેન્સમાં 200 રૂપિયા નહીં, ડ્રાઈવરે આવવાની ના પાડી દીધી. જે મકાનમાં રહેતા હતા 26 અલીપુર રોડ, એ ખરીદવાની ક્ષમતા નથી. આજે એ 26 અલીપુર રોડ એક એવું મ્યુઝિયમ બનાવ્યું છે આ સરકારે કે આવનારી પેઢીને એમાંથી પ્રેરણા મળે છે.
જી.
રહ્યો સવાલ, તમે સંઘર્ષની વાત કરી. અમારા માટે ઘણા બધા લોકો આવ્યા. Mahatma has come and Mahatma has gone. બાબા સાહેબનો આ સેન્ટેન્સ, અરુણભાઈએ જે સેન્ટેન્સ કીધું એવું જ એક બીજું સેન્ટેન્સ ગોલ્ડન સેન્ટેન્સ છે.
બરાબર.
Mahatma has come and Mahatma has gone, but untouchable remain the untouchable. અસ્પૃશ્ય કાયમ અસ્પૃશ્ય રહ્યા, દાસી કાયમ દાસી જ રહે. ચાહે અમારે અંગ્રેજોના શાસન આવ્યું, મોગલોનું શાસન આવ્યું કે એની પહેલાનું શાસન આવ્યું, અમારી પરિસ્થિતિમાં કોઈ જ ફરક પડ્યો નહીં.
જી.
પણ આ એક પુરુષ એવો આવ્યો જેને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કહે છે, એણે પોતાના જીવનની અંદર સંઘર્ષો જોયા સાહેબ. ગાંધીજી અને આંબેડકરની બંનેની હરિજન વિકાસ એ લોકો કરતા, અસ્પૃશ્યતા નિવારણ કરતા. ગાંધીજી પણ અસ્પૃશ્યતા નિવારણના કાર્યોમાં જોડાયેલા હતા, ડોક્ટર આંબેડકર બી અનટચેબલ કારણે એવું જોતો, પણ બંનેની વચ્ચે એક પાતળી ભેદરેખા હતી.
જી.
ગાંધીજીની જે અસ્પૃશ્યતા નિવારણ હતી એ ભૂત દયાની ભાવનાથી હતી કે ભાઈ ના, આ લોકો આપણા છે, એમને મળવું જોઈએ, દયાની ભાવના. આંબેડકરનું જે સંઘર્ષ છે સ્વમાનની ભાવનાથી જોડાયો.
બરાબર.
જો તમે અમને હિન્દુ માનતા હોય, જો તમે અમને અમારા ભાઈ માનતા હોય, તો એ જ મંદિરમાં જવાનો અમારો અધિકાર છે, એ જ કુએ પાણી પીવાનો અધિકાર છે, એ જ જે તમે અધિકારો ભોગવો છો અધિકાર ભોગવવાના અમારા અધિકાર છે. અને સ્વમાનની લડત એટલે આંબેડકર એક મુવમેન્ટ, આટલો ફરક એ એમના સ્વમાનની અંદર સંઘર્ષની અંદરથી પેદા થયો અને આજે આટલા વર્ષે આજે એમના વિચારો પ્રાસંગિક છે અને આજે આપણે જોઈ શકીએ છીએ.
જી. જી અમિતજી, ચર્ચામાં આપણી વાત ચાલુ જ રહેશે, તે પહેલાં લઈએ એક વિરામ. પાછળ એલઈડી જર્ક થાય છે.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
હા અમે સિપાહી બચ્ચા, હા અમે સિપાહી બચ્ચા, હા અમે સિપાહી બચ્ચા, હા અમે સિપાહી બચ્ચા. સમજી વિચારી ડગલા ભરીએ, કામ ન કરીએ કચ્ચા, હા અમે સિપાહી બચ્ચા.
નિહાળો જીવરામ જોશીની વાર્તા પર આધારિત ધારાવાહિક મિયા ફુસકી દર શનિવારે સાંજે 6 કલાકે ડીડી ગિરનાર પર.
આરોગ્યની સંભાળ, કારકિર્દીનો વિચાર, પ્રકૃતિનું સંરક્ષણ, સ્વાસ્થ્યનું રક્ષણ, કૃષિથી જીવન, સંસ્કૃતિનું સંવર્ધન, તમારા જીવનને સ્પર્શે તેવા વિષય પર ચર્ચા. જુઓ જિંદગી કેફેમાં દર સોમવારથી શુક્રવાર બપોરે 3:30 કલાકે માત્ર ડીડી ગિરનાર અને અમારી YouTube channel DD News Gujarati પર.
દર્શક મિત્રો, વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. આપણે શ્રી ભીમરાવ આંબેડકરજીના વિશે આપણે ચર્ચા કરી રહ્યા હતા. અરુણજી, જેમ કે અત્યારે અમે જે પણ વાત કરી કે જે જીવન સંઘર્ષ હતો એ બાળપણથી તો શરૂઆત થઈ, પણ યુવા અવસ્થામાં પણ એમણે ઘણા બધા સંઘર્ષો કર્યા, ભણતરને લઈને, પછી એમના પ્રોફેશનને લઈને, તો એના વિશે તમે જણાવો અને જે તમને એવા કોઈ સંસ્મરણો હોય કે જેના વિશે શાયદ કોઈને ના ખબર હોય તે પણ અમારા દર્શક મિત્રોને જણાવો.
હા, જે રીતે અમિતભાઈએ વાત કરી એ પ્રમાણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું આખું જે જીવન છે એ સંઘર્ષથી ભરેલું હતું. એમ સર્જનનો જે સમય છે એ એમના અવસાન સમયે શરૂ થયો, પણ એમણે પોતે સંઘર્ષ કર્યો અને બાકીના જે પદદલિત અને જે વંચિતો હતા એમના માટે સર્જનની જે આખી તક છે તક છોડીને બાબા સાહેબ ગયા હતા.
હમ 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 હમ
એમના જે જીવનચરિત્રકારો છે અને એમના વિશે જેટલું પણ લખાયેલું છે એ બધાએ મોટે ભાગે એમના સંઘર્ષની જે કહાની છે કહાની લખી છે એમ.
હમ
દાખલા તરીકે બચપણમાં એમને પ્રાથમિક શાળામાં પાણીમાંથી માટલામાંથી પાણી ના આપે.
હમ
હવે આ એક બાબત જે છે ને એક બાળ માનસ ઉપર બહુ મોટી અસર કરતી હોય છે. એને એક બાળક જે છે બાળક મોટે ભાગે નાત, જાત, ધર્મ, પ્રાદેશિકતા બધી બાબતોથી પર હોય છે અને એને પોતાને અહેસાસ થાય છે કે એક બાળક આ પ્રકારે પાણી પીવે છે અને હું એનાથી પી શકતો નથી.
સાચી વાત છે. હમ
એટલે આ એના જે એક બાળ માનસમાં છે આ વિચાર હંમેશા એક પ્રશ્ન કરતો હોય છે.
હમ
તો બાબા સાહેબનું જે સંઘર્ષની શરૂઆત છે ત્યાંથી થાય છે.
હમ
એ ઉપરાંત એ હમણાં જે અમિતભાઈ વાત કરી કે આખા વિશ્વમાં કે સારામાં સારા જે શૈક્ષણિક સંસ્થાનો છે એમાં ભણીને આવે છે.
હમ
મુંબઈમાં એ પોતે કોલેજમાં થાય છે ત્યારે પટ્ટાવાળો એને પોતાને પાણી આપવાનું ના પાડે છે. આટલી ઉચ્ચ ડિગ્રી લઈને આવેલો હોવા છતાં મને એમ લાગે છે આ પણ એક સંઘર્ષથી અથવા તે અપમાનજનક જે સ્થિતિ છે એ એના માટે ગણી શકાય એમ.
હમ હમ
બીજી વાત આપણા ગુજરાત સાથે જોડાયેલી છે. ગુજરાત માટે એક યશદાયી પણ બાબત છે અને બીજી બાબત જે છે થોડીક નકારાત્મક પણ છે એમ.
હમ
યશદાયી એ છે કે મહારાજા સયાજીરાવ ગાયકવાડ આ જે યુવાન છે એ યુવાનની પ્રતિભાને પારખી અને વિદેશની યુનિવર્સિટીમાં એને ઉચ્ચ શિક્ષણ માટેની બધી સગવડતાઓ કરી આપે છે.
હમ
પણ એની સાથે સાથે કન્ડિશન પણ હોય છે કે ભાઈ તમે તમારું એજ્યુકેશન પૂરું કરો એટલે તમારી જે સેવાઓ છે તમારે વડોદરા રાજ્ય માટે આપવી પડશે.
હમ
બાબા સાહેબ એ માટે બંધાય છે અને એજ્યુકેશન પૂરું કરી અને વડોદરા રાજ્યની નોકરીમાં પણ જોડાય છે.
બરાબર.
પણ આટલો ઉચ્ચ શિક્ષણ પામેલો જે માણસ છે એને વડોદરામાં કોઈ ઘર આપવા માટે તૈયાર નથી.
હમ હમ
અને હમણાં જ ગુજરાત સરકારે એક પોતાનો એ કર્યો છે કે ભાઈ એમાં એક સંકલ્પ ભૂમિ કે બાબા સાહેબને ઘર નથી મળતું, એના મિત્રો કોઈ મદદ નથી, ઇવન મહારાજા સયાજીરાવ ગાયકવાડ પણ મદદ નથી કરી શકતા, ત્યારે એક ઝાડની નીચે બેસી અને પોતે રડે છે.
હમ હમ
અને ત્યાંથી જે ગાંધીને અનુભવ થયા છે અને ગાંધીનું આખું જે રંગભેદ વિરોધી આંદોલન શરૂ થયું એ રીતે બાબા સાહેબનો આખો જે સંકલ્પ છે અસ્પૃશ્યતાની નાબૂદીનો એ વડોદરામાંથી થયો હતો.
હમ હમ હમ
અને હમણાં ગુજરાત સરકારે એક સંકલ્પ ભૂમિ નામનું જે મ્યુઝિયમ એ વડોદરામાં એ બનાવ્યું છે.
હમ
એ ઉપરાંત તમે આખી થરલી એમની યાત્રા જુઓ, દેશ આઝાદ થાય ત્યાં અને નાના નાના મોટા, કારણ કે બાબા સાહેબને આપણે માત્ર દલિતોના નેતા પૂરતા મર્યાદિત કરવાની જરૂર નથી એમ.
જી.
એ આજના સંદર્ભમાં તમે જોવા જાઓ તો 95% ભારતીયોના નેતાઓ છે, એ પદલિતોના નેતાઓ છે, વંચિતોના નેતા છે, મજૂરોના નેતાઓ છે, મહિલાઓના નેતા છે.
હમ
હિન્દુ કોડ બિલને આ બધી જે વાતો છે એ તો આપણા સુધી હજુ પહોંચી જ નથી એમ. તો ત્યાં બાબા સાહેબ દરેક મુદ્દા ઉપર પોતાના વિચારો રાખે છે અને એ બધા જે વિચારો હોય છે પ્રવર્તમાન આખી જે એપિસ્ટમોલોજી, જે વિચારવાની જે શૈલી હોય છે, કર્મશીલતા જે હોય છે એના કરતાં જુદા પ્રકારની હોય છે.
હા. હમ હમ બરાબર. હમ
એટલે ટૂંકમાં એમ કહી શકાય કે બાબા સાહેબ પોતાના સમય કરતાં ઘણા આગળ હતા અને એને પરિણામે હંમેશા એમનું આખું જે જીવન છે એ સંઘર્ષમય એ રહ્યું હતું.
હમ જી બિલકુલ. અમિતજી, તમને પ્રશ્ન છે કે વડોદરા સાથેનો એમનો સંબંધ આપણને ખબર જ છે, પણ એ સિવાય આંબેડકરજીનો ગુજરાત સાથેનો સંબંધ કેવો રહ્યો એના વિશે થોડુંક પ્રકાશ પાડશો?
નંદનીબેન, જેમ ગાંધીજીને મેરિસબર્ગ સ્ટેશન પર ફર્સ્ટ ક્લાસની ટિકિટ હોવા છતાં પણ એમનો સામાન લબાચા ફેંકીને એમને કાઢી મૂક્યા વાત, એ જ ઘટના બરોડામાં થઈ.
હમ હમ
બરોડામાં પણ આંબેડકરને કટુ અનુભવ થયા. એટલે મહાભિનિષ્ક્રમણની ઘટના બંને મહાપુરુષના જીવનમાં સેમ છે, એમને પણ ત્યાં ઘટના ઘટી.
હમ હમ
એટલે હું તમે ગુજરાત સાથેના સંબંધની વાત કરું છું, હું શરૂઆત અહીંથી કરું.
હમ
અધિકારી આંબેડકર ભલે મહુની લશ્કરી છાવણીમાં જન્મ્યા હશે, પણ આંદોલનકારી આંબેડકરનો જન્મ બરોડાની સંકલ્પ ભૂમિ પર.
હમ સાચી વાત છે.
અને ત્યાં બરોડાની સંકલ્પ અને ગુજરાત સાથે એમના સંસ્મરણો ઘણા જ છે, ઘણા એટલે અસંખ્ય છે.
હમ
આ બરોડાની સંકલ્પ ભૂમિથી સયાજીરાવની એમની શિષ્યવૃત્તિ મંજૂર કરવાની વાત આવી, પણ સયાજીરાવનો સંપર્ક કોણે કર્યો?
હમ હમ
તો આંબેડકરને ડગલે ને પગલે આપણે એક આ સમુદ્રની સીમા માપવાનો એક બાલિશ પ્રયત્ન કરીએ છીએ.
હમ હમ
આ દરિયો છે, એની જોડે ઘણા બધા એવા ઘણા સવર્ણ આગેવાનો બી હતા કે જેમની જોડે ખભે ખભા મિલાવીને એમની જોડે રહેલા છે. હું તમને નામ એના પુરાવા સાથે તમને વાત કરું તો ગુજરાતની વાત, સયાજીરાવ ગાયકવાડનો સંપર્ક એમના ગુરુ કૃષ્ણજી કેશવકર, કેળુસ્કર.
જી. હમ હમ
આ કેળુસ્કર યાંદે એ બરોડાનું આખું ગેઝેટ ગીરગાંવની પ્રેસમાં છપાતું, અને યાંદેને કહ્યું કે સયાજીરાવ જોડે આમની મુલાકાત કરાય, અછૂત વિદ્યાર્થી છે.
બરાબર.
આમ શ્રી અને સરસ્વતીનો સંગમ કરાયો હોય તો કેળુસ્કરે કરાયો.
હમ
ગુજરાત સાથેના સંબંધોની વાત કરું, સયાજીરાવે એમને બોલાવ્યા, પણ એમના એફિડેવિટમાં સહી કોણ કરે સાક્ષીમાં, કે આ માણસ શિષ્યવૃત્તિ લઈને અહીંયા નોકરી કરશે કે નહીં?
હમ
તો ત્રિભુવન વ્યાસે સહી કરી અને ગોપાલરાય જોશી, આ બંને સહી.
હમ હમ બરાબર.
એનાથી આગળ વધી નવલ ભાથા એમના પારસી ગુજરાતી મિત્ર હતા, એમણે મદદ કરી.
હમ હમ
આ ઉપરાંત એલ્ફિન્સ્ટન કોલેજમાં એ ભણતા હતા ત્યારે કેન્ટીનમાં એમને જવાનો પ્રોબ્લેમ ઉભો થયો. એ વખતે ભટ્ટ પરિવારના લોકોએ એમને સંબંધ કરી, એક ભટ્ટ પરિવારના એક ભાઈ હતા, એમણે મદદ કરી. એનાથી આગળ કહું, આંબેડકરની જે પહેલી સંસ્થા હતી બહિષ્કૃત હિતકારિણી સભા, એના સભ્યો ચિમનલાલ સેતલવાડ, સામજી મારવાડી, સામંત મારવાડી, આ બધા જ ગુજરાતી.
હમ બરાબર. હમ
અને ચિમનલાલ સેતલવાડ તો એ ખાડિયામાં દેસાઈની પોળની સામે જે હવેલી છે, જે આજે સ્કૂલમાં કન્વર્ટ છે, એ ચિમનલાલ સેતલવાડની.
હમ બરાબર.
આનાથી આગળ જઈએ, હું તમને ગુજરાત સાથેના અનુભવોની વાત કરતા કરતા, બાબા સાહેબને સૌથી પહેલા લેજિસ્લેટિવ એસેમ્બલીમાં કોઈએ મોકલ્યા હોય ને તો બરોડાએ મોકલ્યા.
જી જી. હમ
1913ની અંદર પેટલાદના શિવરામ જયરામ વણકર એની જગ્યાએથી જે જગ્યા ખાલી પડી એ જગ્યાએ સયાજીરાવે સૌથી પહેલા એમની નિમણૂક ત્યાં કરી.
હમ જી. બરાબર.
એટલે એ બહુમાન બી આપણા નામે છે.
હમ
આંબેડકરનું જે ટાઈપિંગનું કામ કરતા હતા છગનલાલ મોદી, એ પણ ગુજરાતી હતા.
હમ
અને આંબેડકરની છેલ્લી સંસ્થા પીપલ્સ એજ્યુકેશન સોસાયટી, એમાં હિરજી પટેલ અને સામંત મારવાડી, આ બધા પણ ગુજરાતી હતા.
બરાબર. હમ હમ જી અમિતજી.
ઇવન આંબેડકર જયારે નિર્વાણ પામ્યા 26 અલીપુર રોડ, તેમાં સૌથી પહેલા જે બે બંધુ પહોંચ્યા એ બંને ગુજરાતી હતા.
હમ
એક મણિબેન પટેલ અને એક આપણા ઉચ્છંગરાય ઢેબર, આ બંને ગુજરાતી હતા.
જી અમિતજી.
હવે તમે સૌથી પહેલું જીવન ચરિત્ર આપણા મગજમાં એવું હોય છે ચાંગદેવ ખેરબોડે, ધનંજય કીર, ના, એની પહેલા પણ રામચંદ્ર બનોધાએ લખેલું, એની પહેલા કરાચીમાંથી લખાયું.
હમ
પણ આપણા ગુજરાતી માટે ગૌરવનો વિષય છે કે 1940ની અંદર સૌથી પહેલું જીવન ચરિત્ર ગુજરાતીમાં આંબેડકરનું આપણે લખ્યું.
જી જી અમિતજી,
આપણા માટે ગૌરવનો વિષય. પણ ખબર નહીં કેમ આપણે આ ઇતિહાસને કાં તો જાણતા નથી, કાં તો સંશોધન કરવાનો પ્રયત્ન નથી કરતા.
સાચી વાત છે. જી અમિતજી.
આ 1940માં ડોક્ટર આંબેડકરનું એક જીવન ચરિત્ર 1940માં નીકળ્યું અને એનું મૂલ્ય સાહેબ તમે જાણીને તમને નવાઈ લાગશે.
હમ જી.
મૂલ્ય તો મૂલ્યની સામે શું લખ્યું છે ખબર છે? અમૂલ્ય, પ્રાઇઝલેસ.
હમ સાચી વાત છે.
તમે વિચારો કેવા ડિવોટી ને ડેડિકેટેડ માણસો હશે કે એમણે પોતાનું મૂડીકરણ કર્યું નથી ને વેપારીકરણ બી કર્યું નથી.
સાચી વાત છે.
આજે આ જીવન ચરિત્ર ગુજરાત સરકારે એને ફરીવાર આપણે કમ્પોઝ કર્યું અને ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું. એટલે આપણા માટે આ ગૌરવનો વિષય છે.
જી અમિતજી,
અરુણભાઈ કીધું કે બીજા ઘણા બધા એમણે મહિલાઓના બી, એમણે મહિલાઓની વાત કરી.
આપણે આગળ પણ આના વિશે ચર્ચા કરીશું અમિતજી.
જી જી જી
હાલ સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ ફરી મળીએ દર્શક મિત્રો.
જી.
માથે મટુકડી મૈની મેલી હો મૈયા રણાલી રે.
સંગ में चलेगी ने रे रे करेगी दो दो माता।
ટમ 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 તારો ટમકે આવે મારી માં, એ ટમ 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 તારો ટમકે આવે મારી માં, માવલડી મારી રમજો સારી રાત.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે 10:30 કલાકે. પુનઃ પ્રસારણ બપોરે 12 કલાકે ડીડી ગિરનાર પર.
દર્શક મિત્રો, વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. અત્યારે જ અમિતજીએ વાત કરી કે તેમના જીવન પર, ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીના જીવન પર ઘણી બધી પુસ્તકો લખાઈ છે, પણ કઈ પુસ્તકો વાંચવી, એ આપણા જીવન પર કઈ રીતે પ્રભાવ છોડી શકે છે, તેના વિશે અરુણજી તમે કંઈક જણાવશો?
હા, ભારતનું સ્વતંત્રતા આંદોલન ખાસ કરીને 20મી સદીના જેટલા પણ આપણા રાજનેતાઓ છે એમણે પોતાનું જે વિચારો છે એ વિચારોને એ લોકોએ મૌખિકની સાથે લેખિત અભિવ્યક્તિ પણ આપી છે.
જી. હમ
અને એ લેખિત અભિવ્યક્તિ ના આપે તો એવા કોઈ પણ નેતાનું લાંબુ આયુષ્ય રહેતું નથી.
નથી.
તમે ગાંધીજીના સંદર્ભમાં પણ જોવા જાઓ તો ગાંધીજીનો અક્ષરદેહ લગભગ 82 જેટલા ભાગ છે. એ રીતે બાબા સાહેબનો જે અક્ષરદેહ છે, એમણે જે આખા જીવન દરમિયાન જે પોતે ભાષણો કર્યા છે, એમણે જે વ્યાખ્યાનો આપ્યા છે, વ્યાખ્યાનોનું ગ્રંથસ્થ સ્વરૂપ થયું છે.
હમ હમ સાચી વાત છે.
પણ ગાંધી એમના સંદર્ભમાં સૌથી મહત્ત્વની વાત શું છે? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બહુ સારા પત્રકાર હતા એમ. લગભગ 3થી 4 જેટલા એ સમાચાર પત્રો ચલાવતા હતા.
હમ
મૂક નાયક છે, સમતા છે, બહિષ્કૃત ભારત છે, એવા સમાચાર પત્રો ચલાવતા હતા.
જી.
એટલે એમનું આખું જે લખાણ છે, લખાણ એક ટાઈમ લિમિટમાં થયું છે.
હમ
અને સાથે સાથે એમણે પોતે પોતાના અભ્યાસ દરમિયાન જે બધું કામ કર્યું છે, દાખલા તરીકે એમએનો અભ્યાસ છે એમનો, એમના પીએચડીનો અભ્યાસ છે, એ બધા દ્વારા જે કામ કર્યું છે એ નક્કર સંશોધનાત્મક ગ્રંથો છે.
હમ જી. હમ
એટલે બાબા સાહેબના સંદર્ભમાં કહેવા જઈએ તો એક વસ્તુ બહુ ક્લિયર છે કે એમના બધા જે ગ્રંથો છે સંશોધનાત્મક છે અને વિચારશીલ છે એમ.
હમ
એ કંઈ સીધી સાદી ભાષામાં લખાયા નથી.
હમ હા,
અને વાંચનારા માટે પણ કદાચ એમ થાય કે ભાઈ અમુક પ્રકારનું તમારું બૌદ્ધિક લેવલ હોય તો તમે બાબા સાહેબને એને સમજી શકો એમ.
બરાબર.
ઘણા બધા લોકો આજે પણ એમ કહે છે કે બાબા સાહેબે કદાચ આ બધું ન લખ્યું હોત એમ.
હમ
દાખલા તરીકે એમના ઘણા બધા પુસ્તકો છે, પણ એમાં શૂદ્રો કોણ હતા, હુ વેર શુદ્રાજ, અથવા તો Revolution and Counter Revolution in Ancient India, Buddha and his Dharma, Annihilation of the Caste, આ બધા જે પુસ્તકો છે એમણે ન લખ્યા હોત તો મને એમ લાગે છે કે આજે આપણે કદાચ બાબા સાહેબને યાદ ન કરતા હોત.
હમ બરાબર.
એનું કારણ છે કે એ અનુદાર સમાજ અથવા તો એ જમાનાનો જે રૂઢિચુસ્ત સમાજ હતો એ કદાચ બાબા સાહેબને એટલી સરળતાથી લઈ લે તો બાબા સાહેબ જે કાળની ગર્તામાં ક્યાંય જતા રહ્યા હોત. પણ બાબા સાહેબને જીવતા રાખવાનું જે કામ કોઈએ કર્યું હોય તો એમના અક્ષરદેહે કર્યું છે. એમની ગ્રંથ સૃષ્ટિ અને એમનો સંશોધનાત્મક સ્વભાવ હતો એમ કે દરેક બાબત જે હતી દરેક બાબતના એ પોતે મૂળમાં જતા હતા એમ.
હમ
દાખલા તરીકે સૌથી મોટો જે પ્રશ્ન છે, જે અમિતભાઈએ પણ વાત કરી કે અનટચેબિલિટીનો મુદ્દો હતો, તો એમણે ચીલાચાલુ રીતે એ પ્રશ્નને સોલ્વ કરવાને બદલે કે આના મૂળ ક્યાં છે, આ મૂળ ક્યાંથી શરૂ થઈ, તો છેક વેદ સુધી જાય છે એમ.
સાચી વાત છે. હમ હમ હમ
અને સંસ્કૃત અને બીજી ભાષાઓના જે ગ્રંથો છે એ ગ્રંથોની શાસ્ત્રીય રીતે ચકાસણી કદાચ સૌથી પહેલાં કોઈએ ભારતમાં કરી હોય તો બાબા સાહેબ આંબેડકરે કરી છે એમ. અને એનું જે પરિણામ છે એ પરિણામ બાબા સાહેબ આજે એક મહામાનવ તરીકે અથવા તો એક વિમર્શના માણસ તરીકે, એક વારસાના માણસ તરીકે આપણી વચ્ચે ઉપસ્થિત છે, હયાત છે.
બરાબર. જી, બિલકુલ બિલકુલ સાચી વાત કીધી અરુણજી. એમને જે કાર્યો કર્યા છે, એમના જીવન ચરિત્રથી જેટલું શીખીએ એટલું ઓછું છે. અમિતજી, તમને પ્રશ્ન છે કે તેઓ બહુ જ, એમની એક વકીલાતની ધાક હતી. આંબેડકર સર જ્યારે કોર્ટરૂમ જેવી જે બાબતો હોય એ સમયમાં એવું કહેવાતું હતું કે કોઈ ઉચ્ચ વ્યક્તિ છે તે જ વકીલ બની શકે, પણ એમણે જિલ્લા ન્યાયાધીશની પદવી છોડી દીધી જ્યારે બ્રિટિશ સરકારે એમને 2500 રૂપિયા પગાર તરીકે એમને જિલ્લા ન્યાયાધીશ બનાવવું હતું અને એમણે કહી દીધું કે ના, હવે મારે આ નથી કરવું, હું વકીલ જ બનીશ. અને પછી એ લોકોએ એમણે પ્રયત્ન કર્યો કે નાનાથી લઈને મોટા દરેક માણસ સુધી કે જ્યાં સુધી ન્યાયની જે અવાજ છે એમણે ઉઠાવી હતી, તે વિશે આપ શું કહેશો?
બિલકુલ, વકીલાતનો વ્યવસાય એમનો બહુ ચાલ્યો નતો. બાટલી બોય કંપનીની અંદર, કારણ કે અનટચેબલ હતા, તો અસીલ લાવવા ક્યાં, જેવી ખબર પડે એટલે જતા રહે. આવા સમયની અંદર એમણે શરૂઆતમાં પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે એમના મિત્ર નવલ ભાથાના કારણે બાટલી બોય કંપની હતી એની અંદર વકીલાતના વ્યવસાયનું કામ કર્યું એમણે ઇન્ડિવિજ્યુઅલ, અને એ બહુ સારા વકીલ હતા, એ લોયર હતા, તર્કબદ્ધ મૂકે એમની વકીલાત, એમની પ્રશ્નો રજૂ કરતા હતા, એમાં તો કોઈ શંકાના સ્થાન નથી. અને એ એમના સાહિત્યમાં જોવા મળશે ને એમના કેસમાં જોવા મળશે. એમણે ધાર્યું હોત તો સયાજીરાવ ગાયકવાડ ત્યાં આઈએસ બનીને કોઈ ફોરેનમાં સેટ થઈ ગયા, આજે કોઈ આંબેડકરને ઓળખતા ના હોત.
સાચી વાત છે.
પણ એમણે જોયેલું કે સર, હું આટલો ભણેલો ગણેલો, આટલો હાઈલી ક્વોલિફાઈડ, તેમ છતાં જો મારી આ દશા થાય છે તો મારા સમાજના લોકોની શું દશા થશે?
હમ હમ
પરિણામ સ્વરૂપે એમણે સ્વતંત્રતાની લડતની સાથે સાથે સમતાની લડત પણ શરૂ કરી, કારણ કે આ દેશમાં સમતાની લડત પણ એટલી જ જરૂરી છે.
હમ હમ બરાબર.
બાબા સાહેબ પોતે પત્રકાર હતા, મૂકનાયકની વાત કરી.
હમ
સૌથી પહેલું છાપું એમણે મૂકનાયક શરૂ કર્યું, કારણ કે એમના લેખો કે એમનો કોઈ પ્રેસ not છપાઈ નહીં, એટલે મેણાના મારે મારી, એટલે બાબા સાહેબે મૂકનાયક શરૂ કર્યું.
જી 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 અમિતજી.
મૂકનાયક શરૂ કર્યા પછી તિલક, લોકમાન્ય તિલકના જે સુપુત્ર હતા શ્રીધર તિલક, શ્રીધર, એ પોતે સુસાઇડ કર્યું એના અઠવાડિયા પહેલા એમણે બે પોસ્ટકાર્ડ લખ્યા, એક પૂનાના કલેક્ટરને મોકલ્યો ને એક ડોક્ટર આંબેડકરને મોકલ્યો કે આ પોસ્ટકાર્ડ તમારા હાથમાં આવશે ત્યારે હું આ લોકમાં પરલોકમાં વિદાય હોઈશ.
જી જી અમિતજી. હમ સાચી વાત છે. હમ હમ નહીં.
એટલે કેટલી ઇન્ટિમસી હતી.
હમ જી.
અને બાબા સાહેબે એના માનમાં સમતા ચાલુ કરી.
હમ
તમે આપણે બાબા સાહેબની સમતાની મુવમેન્ટ કહીએ છીએ એટલા માટે સમતા એ તિલકના દીકરાના માનમાં એમણે શરૂ કર્યું.
સાચી વાત છે. જી અમિતજી. જી જી
ત્યારબાદ બહિષ્કૃત ભારત, એકમાત્ર બહિષ્કૃત ભારતના તંત્રી હતા, બાકીના બધા જ તંત્રી એમના સવર્ણ મિત્રો હતા.
જી અમિતજી.
દેવરાજ વિષ્ણુ નાયક હતા, અનંત ચિત્રે હતા, બાપુ સહસ્ત્રબુદ્ધે હતા.
જી અમિતજી.
આ છેક સમતાથી લઈને પ્રબુદ્ધ ભારત સુધી એમની આ સમાચાર પત્રોની જે વાત છે એની વાત છે. એમના વોલ્યુમની વાત કરી અરુણભાઈએ, 13 વોલ્યુમ, એમાં બધા જ વોલ્યુમની અંદર સૌથી મહત્વનો વોલ્યુમ, બધા જ વોલ્યુમ મહત્વના છે, પણ થોટ્સ ઓન પાકિસ્તાન તો સાહેબ તમે વાંચો ને, તમે એની એ જે માણસ એ જે આર્દ્રષ્ટા કહે છે, ગાંધીજી એમ કહેતા કે મારી લાશ પર પાકિસ્તાનનું સર્જન થશે, એ વ્યક્તિએ 1940 ની અંદર કહી દીધેલું કે આ રીતે પાકિસ્તાન થશે, તમે ખોટા ભ્રમમાં ના રહો.
અમિતજી. હમ હા અમિતજી. હમ જી અમિતજી. હા જી હા
અને જે એમણે જે વિશ્લેષણ કર્યું છે એ અદ્ભુત છે.
જી.
એક વિચારો આજે આજના યુગમાં ખૂબ જ પ્રાસંગિક છે.
ખૂબ ખૂબ આભાર અમિતજી, ખૂબ ખૂબ આભાર અરુણજી, કે તમે ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની જે જીવન ચરિત્રની વાતો કરી, જે શાયદ ક્યાંક પુસ્તકોમાં લખાયેલી પણ નથી, એવા મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરી. બસ જતા જતા દર્શક મિત્રો એટલું જ કહેવા માંગીશું કે ચલો સંકલ્પ લે હમ ઉનકે પદ ચિહ્નોં પર ચલે, भेदभाव को मिटाकर नया सवेरा रचे, अधिकार की मशाल को आगे बढ़ाए, बाबा साहेब કે સપનોં કા ભારત બનાએ. દર્શક મિત્રો, આવા જ અવનવા વિષયો ઉપર ચર્ચા કરતા રહીશું. આવતીકાલે ફરી આ જ સમયે મળીશું. ત્યાં સુધી મને અને અમારા વિશેષ મહેમાનોને રજા આપશો. નમસ્કાર.
ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ કૃષિ દર્શન સોમવારથી શુક્રવાર સાંજે 5:30 વાગે. ફોન ઇન live બુધવાર અને